ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ ચાર રાશિના લોકો હોય છે બેહદ ધનવાન, માંગ લક્ષ્મીજી આ લોકો પર વરસાવે છે અપાર ધન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો અને નક્ષત્રોના આધારે વ્યક્તિની કુંડળી બનાવવામાં આવે છે. કુંડળીના આધારે વ્યક્તિની રાશિ નક્કી કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં કુલ બાર રાશિઓ હોય છે અને દરેક વ્યક્તિ એક રાશિ સાથે જોડાયેલી હોય છે. વ્યક્તિની રાશિના આધારે તેનું જીવન કેવું રહેશે અને તેનું ભાગ્ય કેવું રહેશે આ બધું જાણી શકાય છે. આજે અમે તમને જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ આવી જ ચાર રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે લોકો ખૂબ જ અમીર હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિવાળા લોકોને નાની ઉંમરમાં જ સફળતા મળે છે અને તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તો ચાલો જાણીએ આ ચાર રાશિઓ કઈ છે જેમના પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે અને આ રાશિના જાતકોને ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આ ચાર રાશિના લોકો હોય છે ખૂબ જ અમીર, તેઓને પૈસાની ક્યારેય કમી નથી હોતી. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોનું ભાગ્ય ખૂબ જ તેજસ્વી હોય છે અને આ રાશિના લોકો પાસે હંમેશા પૈસા હોય છે. તેમના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી આવતી. વાસ્તવમાં આ રાશિચક્રની બીજી રાશિ છે અને આ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્રને સંપત્તિ, આરામ અને સારા જીવન માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે, જેના કારણે એવું કહેવાય છે કે આ રાશિના લોકો ખૂબ જ સારા નસીબદાર હોય છે અને તેમને ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. આ રાશિના લોકો હંમેશા સુખ અને વૈભવમાં રહે છે. કર્ક રાશિની વાત કરીએ તો લોકોની રાશિ કર્ક છે. તેઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને સમૃદ્ધ જીવન જીવે છે. તેમને ક્યારેય પૈસાની કમી નથી થતી. આ રાશિના લોકોને જીવનમાં દરેક વસ્તુ મળે છે જે તેઓ હાંસલ કરવા માંગે છે. આ રાશિના લોકો ખૂબ જ મહેનતુ હોય છે, જેના કારણે તેઓ હંમેશા સફળ રહે છે અને તેમના પર પૈસાનો વરસાદ થતો રહે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો પર ભાગ્ય હંમેશા સાથ આપે છે અને આ રાશિના લોકો જે પણ કાર્ય શરૂ કરે છે તેમાં હંમેશા સફળ રહે છે.
તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ તેમના નસીબમાં હોય છે. સિંહ રાશિના લોકો એકવાર કોઈ કાર્ય કરવાનું નક્કી કરી લે છે, તે દરેક કિંમતે પૂર્ણ કરે છે. આ રાશિના લોકો બિઝનેસને સારી રીતે સંભાળે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકો ધન અને નસીબ સાથે જન્મે છે. તેઓ કોઈ પણ પ્રકારની મહેનત કર્યા વિના જીવનની દરેક ખુશીઓ મેળવે છે. તેમની પાસે ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને કંઈપણ કર્યા વિના તેઓ જે ઈચ્છે છે તે પ્રાપ્ત કરી લે છે. તો આ તે ચાર રાશિઓ પણ છે જેમના લોકોને તેમના જીવનમાં ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.